બનાસકાંઠાના ડીસા તાલુકાના માલગઢ ગામમાં દુઃખદ ઘટના સામે આવી છે. ગામના પૂર્વ સરપંચ કુંદનલાલ કછવાએ ગઈકાલે આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. આપઘાત બાદ તેમને ગંભીર હાલતમાં ડીસાથી અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ તેમની સારવાર શરૂ કરી હતી. તેમ છતાં સારવાર દરમિયાન આજે કુંદનલાલ કછવાનું મોત થયું છે. તેમના મૃત્યુના સમાચાર જેમ ગામમાં પહોંચ્યા તેમ સમગ્ર માલગઢ ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પૂર્વ સરપંચ તરીકે કુંદનલાલ કછવાએ ગામમાં લાંબા સમય સુધી સેવા આપી હતી. તેમની અચાનક વિદાયથી ગામજનોને ભારે આંચકો લાગ્યો છે. પરિવારજનો હાલ અમદાવાદથી કુંદનલાલ કછવાનો મૃતદેહ લઈને ડીસા જવા રવાના થયા છે. આપઘાતના કારણ અંગે પોલીસ તપાસ શરૂ કરી છે.